હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખી પ્રાર્થના કરી છે. તો આજે અમારા બાળકો સાથે જઈએ છીએ સુરતમાં ડુમસ દરિયા કિનારે. બહુ સારી એવી જગ્યા છે અને આનંદ આવે છે અમારા બાળકો સાથે નાહવાની. પણ અહીંયા જો આપણે સ્ટેશન છે સરકારી સિટી બસ, તો તેમાં બેસવું પડે એમ છે. તો ચાલો, તેમાં બસ આવવાની તૈયાર છે, તો તેમાં બેસી જઈએ. અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. અમારા જો જીયાનભાઈ સાથે છે, હવે ટિકિટને એવું બધું લઈ લીધું છે. બધા જો વાટે બેઠા છે, તો બસ આવે એટલે બેસવાનું છે. કાં આપણે ફરવા જવાનું છે ને? જો તો ચાલો આપણે બસમાં બેસી જઈએ. તો અત્યારે જો આપણે બસમાંથી ઉતરી ગયા છીએ, બીચ ઉપર પહોંચી ગયા છીએ. જો અમારા બાળકો પણ આવી ગયા છે અને સરસ મજાનો નજારો છે. તો ચાલો ત્યાં જઈએ અને તમને બતાવીએ. અમારા વિવેકભાઈ પણ સાથે છે. જો, કારણ કે બસમાં ટ્રાફિક હતી અને ગરમી હતી એટલે આપણે શું લીધું છે વિવેકભાઈ?
સોડા.
થમ્સઅપ લીધી છે. સરસ મજાનું અમારે જો અહીંયા વાતાવરણ છે અને બાળકો આનંદ કરે છે. તો ચાલો વિવેકભાઈ, આપણે નાવા જવું છે ને?
હા.
તો તમારા વિવેકભાઈ હવે નાશે અને મજા કરશે. તો વિડીયોમાં આગળ બના રહીજો. તો એ મારે આ છે આપણે બધી ખાવાની વસ્તુ તો અંદર લઈ જવાની. સરસ મજાનું છે, આપણે બધું ખાટા મીઠા વસ્તુ જાંબુડાનું બધું મળે છે. આ બધા પ્રેક્ષકો જે બધા હોય ત્યાં લઈ શકે છે. આપણે પૂજી ગયા છીએ ડુમસ. અત્યારે તો દરિયા કિનારે આવી ગયા છીએ અને અહીંયા એક બાળકો આસાનથી મોજ કરી શકે તેવો એક નજારો છે. તો ચાલો હવે બતાવીએ સુરતનું દરિયા કિનારો ડુમસ. તો સરસ મજાનો નજારો છે. તો બધે અત્યારે જો મારા બાળકો, નાના નાના બાળકો પણ સાથે છે. તો આનંદ કરવી અને બધું તમને બતાવીએ. તો આ આપણે સુરતનો દરિયા કિનારો સુપર, જો સરસ મજાના અમારે અહીંયા દીવમાં જે વાતાવરણ હોય આપણે સુરતમાં છે, ડુમસમાં બધાય આનંદ કરે છે બાળકો સાથે ને ફોટો શૂટ પણ કરે છે, વિડીયો શૂટ પણ કરે. અત્યારે જો પાણી જરાક આગળ છે એટલે અમે હાલ્યા જ આવી છીએ. મારી સાથે છે અમિતભાઈ અને અમારા બાળકો બધા આગળ છે. તો જો બધા સરસ એન્જોય કરે છે દરિયા કિનારે. તમારા વિવેકને પણ જો અંદર નાવા ગયા છે, થોડું થોડું પાણી છે.
પણ અત્યારે વાતાવરણ થોડુંક ઓલું છે એટલે પાણી આગળ વહી ગયું છે. હવે ધીમે ધીમે અંદર ચાલ્યા જઈએ છીએ. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી છે. બધો કિનારો અને વ્યવસ્થિત બધે સારા સારા જગ્યાએ તમને બધું જોવા મળશે. અમારા બાળકો પણ આનંદ કરે છે.
હાલો, વિવેક ને હું ફરવા આવી ગયા છે ડુમ્મસ ફરવા. હાલો મારા કલેજા નાવા.
તો અત્યારે તો મિત્રો દેશ વિદેશથી બધા ફરવા આવે છે. અમારા બાળકો સાથે આનંદ કર્યું છે, મોજ કર્યું છે. બધા નાના બાળકો, મોટા બધા સારી એવી જગ્યા છે અને તમારે પણ ફરવા હોય તો સુરત ડુમસમાં પણ આવી શકો છો. આવી ગયા છે અમારા વિવેકભાઈને જો દરિયા કિનારે દિલને બનાવ્યું છે. શું બનાવ્યું છે? જો અમારે દિલ બનાવે છે ભાઈ. શું નામ લખ્યું એલા? એમનું નામ લખ્યું છે. નાના નાના બાળકો પણ જો અહીંયા રમી. આ છે આપણે સુરતમાં સબસે સારી જગ્યા. અમારા બાળકો જો અહીંયા રમે છે, કારણ કે બાળકોને ખૂબ સરસ મજા આવે. અને અત્યારે અમારે બધા જો નાના મોટા બધા અહીંયા એન્જોય કરી રહ્યા છે. તો આ જગ્યા પણ એક સરસ મજાની છે, તો તમે પણ ફરવા આવી શકો છો. અહીંયા બહુ એન્જોય કરવાની મજા આવે અને બાળકો સાથે અહીંયા આગળ આપણે ઊંટને એવું સવારી છે, પણ ત્યાં તમને બતાવશું. સ્ટીમર છે ભાવનગરથી સુરત અહીંયા ડેલી સર્વિસ ચાલે છે. તો અત્યારે આપણે બહુ દૂર છે, પણ આપણે ઝૂમ કરીને અહીંયા લીધું છે. આમાં મુસાફરી પણ હજારો માણસો કરે છે. ઘોડા અને ઊંટની સવારી 50-100 રૂપિયા લે છે. અમારે જો નાના નાના બધા બાળકો છે એ સવારી કરાવે છે આ બધા. અહીંયા પણ એક સરસ મજાના આપણે ઊંટ છે. એ ચક્કર મારવાના 100 રૂપિયા લે છે દરિયા કાંઠે. બધા એ જોરદાર નજારો છે. નાના નાના બાળકો માટે જીપ ગાડી જો અહીંયા પણ આપણે બાળકો બેસી શકે. અહીંયા જો અમારે નાના નાના બેબલે સરસ મજાની જીપ ચલાતે. એ મોટા કે લીએ એ છે અમારે મોટા માટે. જો બાળકો પણ ચલાવે છે, મોટા પણ ચલાવે છે. એ અમારા નાના નાના બાળકો જો થાર હકાલે છે ગાડી. ઓ જોયું, સરસ મજાની.
રિમોટ વાળી છે જો ઓલા ભાઈ રિમોટ હતા.
અમારા વિવેકભાઈને હકારી છે, પણ એ નાના છોકરા માટે છે, મોટા માટે નથી. તો અહીંયા મોટા માટે જમ્પિંગ પણ ચાલુ છે, ત્યાં પણ આપણે એમને લઈ જઈશું. ત્યાં અહીંથી આવ્યો એટલે અમારા વિવેકભાઈ તો બહુ છે, તો આગળ હાલવા મળ્યા છે. ચાલો આપણે જમ્પિંગ અમને બેહાડીએ. તો બાળકો જમ્પિંગમાં પણ મોજ કરે છે, ઝીણા ઝીણા બાળકો છે, તો એમને પણ એક એન્જોય કરવાની મજા આવી જાય. નાના નાના બાળકો છે, અત્યારે દડાથી રમી કે તો સરસ મજાના મોજ કરે છે. જીયાનભાઈની જો, જીયાનભાઈની અમારા વિવેકભાઈ પણ જો ચલાવ્યું હતું પોપટી કલરનું. આ તિરંગા પણ છે. અમારા જીયાનભાઈ જો મસ્ત મજાનું ચલાવે છે. એમને થોડીક વાર લાગશે, કારણ કે અત્યારે તો બધી તૈયારી થઈ રહી છે. કેમ છે વિવેક, મજા આવી? તો એમને બહુ મજા આવી ગઈ. એ હે મારા ભાવેશભાઈ, ક્યાંથી હો તમે?
બનાસકાંઠા.
બનાસકાંઠાથી. બહુ સરસ એવી સવારી કરાવે છે. બાળકો માટે 50 રૂપિયા અને મોટા માટે 100 રૂપિયા. બહુ આનંદ આવે છે અને અમે ઠેઠ કાઠિયાવાડથી ફરવા આવ્યું છીએ, તો તમે પણ એક બહુ સવારી બાળકોને કરાવો છો અને અમારા ભાવેશભાઈ પણ એક સરસ મજાની મોજ કરાવે છે બાળકો માટે 50 રૂપિયામાં. તો ચાલો આપણે અહીંયા પણ ઘોડાની ને બધી ઊંટની સવારી છે, તો એમની સાથે પણ મુલાકાત કરી અને બહુ આજે બાળકો સાથે આનંદ કર્યો. તો અમારા બાળકો પણ જો અહીંયા આવે છે. એ અમારા બાળકો જો, ઝીણા ઝીણા બાળકો પણ એક આનંદ કરે છે 50 રૂપિયામાં. એમને પણ એક સફારી મળી જાય છે ઊંટની, કે અમને પણ એક ઊંટ માથે બેસી ગયા છે. અમે સુરત આए हैं, गुजराती नहीं आते हिंदी में। तुम क्या से आए थे भैया?
जी।
क्या से देश थे?
मणिपुर, मणिपुर, नॉर्थ ईस्ट मणिपुर, आसाम के बॉर्डर, बर्मा के बॉर्डर है।
તો हमारे साथ भैया પણ છે, ખૂબ આનંદ આવ્યો है।
हाँ, बहुत अच्छा है।
हिंदी तो नहीं समझते पर हमें गुजराती बोलते हो, हिंदी बोलते हो, बहुत आनंद आए। धन्यवाद।
जी।
खूब खूब मजा आएगा आज।
जी।
सूरत में પણ ऐसे भैया है कि हमारे साथ घूमने के लिए आए हैं। આજે સુરતમાં ઘણો બધો આનંદ આવ્યો છે અને અહીંયા ફરવાની પણ મજા આવી છે. અમારા વિવેકભાઈ હવે ઘણું બધું ફરી ગયા છે અને દિયા થમવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘણો બધો વિડીયો આપણો બની ગયો છે. ફરી પાછા મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.